Hello friends, welcome to my channel Sonu Family Vlogs. કેમ છો બધા? બધાને જય શ્રી રામ, જય જય શ્રી રામ. તો આજે રામ નામનો નારો લગાવીએ છીએ, ઘરે ઘરે દીવડા પ્રગટાવીએ છીએ. અને જો એવું માનતા હોય કે આ ધામધૂમ શહેરમાં જ હોય તો એ વાત ખોટી છે હો. કારણ કે અમારા નવા ગામ છે ને એ શહેરથી કંઈ કમ નથી. અને નવા ગામના લોકો એટલા જાગૃત છે, એવા ભક્તિમય છે કે જ્યારે રામ ભગવાન અહીંયા આવતા હોય અને એ લોકો આ ઉજવણીથી વંચિત રહી જાય એ થોડું બને? તો દરેક લોકો ખૂબ આતુરતાથી રામ ભગવાનનું સ્વાગત કરી અને રવેડીમાં જોડાણા છે અને ટ્રેક્ટરો શણગારવામાં આવ્યા છે. દરેક ભક્તો એમાં સામેલ થયા છે અને રામ, લક્ષ્મણ અને સીતા એવા ચરિત્રો તૈયાર કરી અને સરસ મજાના રથમાં બેસાડ્યા છે અને આખા રથને આખા ગામમાં શેરીએ શેરીએ ફેરવા છે અને સમૈયા કર્યા છે. તો આનાથી વિશેષ આ ગામની કઈ બીજી વાત હોય? એ જ વાત નહીં, પણ ગૌશાળાની અંદર જે સેવા કરી રહ્યા છે એવા યુવાનો પણ આવી પ્રવૃત્તિમાં ભાગ લેતા જ હોય છે. અને જો આ ટ્રેક્ટરોને કેટલા શણગાર્યા છે. આ ગામના લોકો કેટલા ભાગ્યશાળી છે કે આવા પ્રસંગોનો એને લાભ મળે છે. ખાસ કરીને જ્યારે પરસોત્તમ મહિનો હોય ને ત્યારે ગૌશાળામાંથી અમારે ભાગવત સપ્તાહ બેસે જ છે. અને આ બેન્ડ પાર્ટીવાળા એટલો ફાળો કરી અને જાહેરાત કરે છે અને પરસોત્તમ મહિનામાં ભાગવત સપ્તાહ અમારે હોય જ છે અમારા ગામમાં. અને અમારા ગામના સરપંચ પણ એટલા જાગૃત છે અને ગામના લોકો પણ એટલો ગૌશાળામાં ફાળો દે છે. તમે જોઈ જ રહ્યા છો કે આ બેન્ડ પાર્ટીવાળા શેરીએ શેરીએ જઈ અને ભગવાન શ્રી રામના ગુણ ગાય છે. તો આનાથી વિશેષ અને આનાથી ભાગ્યશાળી કયું ગામ હોય, કયું ગામના લોકો હોય? સાચું ને? તો જોતા રહો આવા સરસ મજાના વિડીયો. અને અમે પણ અમારા નવા ગામમાં રામનું પ્રાગટ્ય કર્યું છે અને રામ ભગવાનનું ધામધૂમથી સ્વાગત કર્યું છે. તો thank you અને જય શ્રી રામ.